સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ ડામવા કાનાણી મેદાને આવ્યા. ધારાસભ્ય કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રીને પત્ર લખ્યો છે. ભેળસેળિયાઓ પર કાયદો બનાવવા કાનાણીએ માંગ કરી. ભેળસેળિયાઓ બેફામ બન્યા છે. ભેળસેળિયાઓને કોઈનો ડર નથી. લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. આ મુદ્દો મેં વિધાનસભામાં પણ ઉઠાવ્યો હતો. આ પ્રવૃત્તિઓ રોકવા કાયદો બનાવો તેમ કુમાર કાનાણીએ કહ્યું. અગાઉ રજૂઆતનું નિરાકરણ ન આવતા ફરીથી તેમણે માંગ કરી.
ભેળસેળિયાઓ સામે કડક કાર્યવાહીની માગણીને લઈ અને કાયદો બનાવવાની માગણીને લઈ એક પત્ર લખવામાં આવ્યો છે. વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ આરોગ્ય મંત્રીના પત્ર લખ્યો છે. સાહેબ, પત્ર લખવો પડ્યો, બીજી વખતનો પત્ર છે, શા માટે વારંવાર પત્ર લખવો પડે છે?
આ પત્ર મેં એટલા માટે લખ્યો છે કે જે રીતે નકલી દવાઓ, નકલી ખાદ્ય પદાર્થો, પનીર હોય, ઘી હોય કે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ હોય, એનું પ્રમાણ વધતું જાય છે. દિવાળી પહેલાં જે રેડ થઈ, ખૂબ મોટા જથ્થામાં પનીર પકડાયું. સુરતની અંદર નવ હજાર કિલો નકલી ઘી પકડાયું. શું થયું એનું? ક્યાં છે પનીર, ક્યાં છે ઘી, ક્યાં છે નકલી બનાવનારા લોકો, અને શું સજા થઈ, શું કાર્યવાહી થઈ? કંઈ થયું નથી. સામાન્ય કેસ થાય છે, પાંચ પચીસ હજાર દંડ થાય અને છૂટી જાય, ફરીવાર ધંધો શરૂ કરે. તો નકલી દવા બનાવનારા, નકલી ખાદ્ય પદાર્થ બનાવનારા, ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરનારા માફિયાઓ બેફામ બન્યા છે. કોઈ ડર નથી, કોઈ ભય નથી, અને આ પ્રમાણ વધતું જાય છે. આ પહેલાં પણ મેં આ પત્ર લખ્યો જ છે, મુખ્યમંત્રીને પણ લખ્યો છે. જે તે સમયે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ હતા, એમને પણ મેં આ પત્ર લખ્યો. વિધાનસભા ગૃહમાં પણ મેં આ વાત મૂકી છે અને કાયદો બનાવવાની મેં વાત ત્યારે પણ કરી હતી. એટલે કાયદો નથી બન્યો. આવા લોકો સામે કાર્યવાહી કરવા માટે કોઈ કાયદો નથી, કોઈ કડક કાનૂન નથી, અને એટલા માટે આ લોકો બેફામ બન્યા છે. અને એટલા માટે મેં ફરીવાર આરોગ્યમંત્રીને પત્ર લખ્યો છે કે આનો કડક કાયદો બનવો જોઈએ અને કડક કાયદાનો અમલ થવો જોઈએ, જેનાથી લોકો નકલી દવા બનાવનારા હોય, નકલી ખાદ્ય પદાર્થ બનાવનારા માફિયાઓ હોય, એમના ડર પેદા થાય, ભય પેદા થાય અને લોકોને આરોગ્ય સાથે જે છેડા કરે છે એની સામે કડક કાર્યવાહી થાય એવી માગણી સાથે મેં આ પત્ર લખ્યો છે.
સાહેબ, આપ પણ રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છો અને જે તે સમયે પણ આ જ પ્રકારનો માહોલ જોવા મળતો હતો, તો કઈ રીતની જે તે સમયે કાર્યવાહી થઈ હતી અને હવે કેવી કાર્યવાહીની માંગ કરો છો?
એ સમયે પણ આ પ્રશ્ન હતો જ, પરંતુ દુઃખ સાથે મારે તમને કહેવું પડે કે ભાઈ, જ્યારે હું આરોગ્ય મંત્રી હતો ત્યારે રાજ્ય કક્ષાનો મંત્રી હતો, મારી પાસે કોઈ એવો ખાસ પાવર નહોતો. મારી ઉપર નીતિનભાઈ પટેલ કેબિનેટ મંત્રી હતા, એમની સાથે મેં બે ત્રણ વાર ચર્ચા પણ આ બાબતે કરેલી. પરંતુ એ સમય દરમિયાન હું ચાર વર્ષ મંત્રી રહ્યો, એમાં ત્રણ વર્ષ કોરોનામાં ગયા અને કોરોનામાં આપણે ભાવ જાણીએ છીએ કે શું પરિસ્થિતિ હતી, કામ કરવાની કેવી રીતે થઈ શકે કે ના થઈ શકે. અને એટલા માટે ચાર વર્ષની અંદર ત્રણ વર્ષ કોરોનામાં ગયો, એટલે મારે જે કામગીરી કરવાની હોય અને જે કરી શકું એમ હોય એ કરી નથી શક્યો. એ વાતનું મને આજે પણ દુઃખ છે. પરંતુ આ વાત હવે વધતી જાય છે, આનું પ્રમાણ વધતું જાય છે અને બંધ કરવા માટે કાયદો જરૂરી છે. કાયદા વગર આપણે કોઈ કાર્યવાહી કરી શકીએ એમ નથી અને અટકાવી શકીએ એમ નથી. એટલા માટે મેં કડક કાયદો બને એની માગણી કરી છે.
શું લાગે છે, આરોગ્ય મંત્રી તમારી માગણી સ્વીકારશે? કઈ રીતની હવે જુઓ છો હલચલ થઈ શકે છે?
આ ચોક્કસપણે હું માનું છું કે આરોગ્ય મંત્રી પાસે સ્વતંત્ર હવાલો છે, ઈમાનદાર પ્રમાણિક છે, યુવાન છે, ખૂબ ભણેલા છે અને ઈચ્છાશક્તિ ધરાવે છે કામ કરવાની. એટલે લોકોને મને ભરોસો છે કે કાયદો કડક બનાવશે અને કડક કાયદો બનાવી અને એની સામે કડક અમલવારી થાય અને લોકોને સારું, શુદ્ધ અને સાત્વિક ખાવાનું મળે અને ભેળસેળ કરનારા માફિયાઓ આ પ્રવૃત્તિ કરતા બંધ થાય એવી હું અપેક્ષા રાખું છું.
જી, ચોક્કસથી આ હતા વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી. તેમણે સ્પષ્ટપણે કહ્યું કે કડક કાયદો થાય તેવી માગણી છે તેમણે કરી છે અને આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાને પત્ર લખ્યો છે. સ્વતંત્ર હવાલો તેમની પાસે છે અને તેઓ આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરે તેવી પણ રજૂઆત આ પત્રમાં કરાઈ છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો બાપરા, news capital.